ભારતીય જનતા પાર્ટી ભરુચ જિલ્લો તથા નારાયણ વિદ્યાવિહારના સંયુક્ત ઉપક્રમે વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. છવ્વીસ ડિસેમ્બર વીર બાળ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તે શીખ ઇતિહાસ અને ભારતીય સંસ્કૃતિમાં એક અત્યંત મહત્વપૂર્ણ દિવસ છે. આ દિવસે શીખોના દસમા ગુરુ, ગુરુ ગોવિંદ સિંહજીના બે નાના સાહિબજાદા બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે, જેમણે તેમની નાની ઉંમરે ધર્મ અને સિદ્ધાંતોની સુરક્ષા માટે તેમના જીવનનું બલિદાન આપ્યું હતું. ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લો તથા નારાયણ વિદ્યાવિહારના સંયુક્ત ઉપક્રમે સ્કૂલ ખાતે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, મહામંત્રીઓ નિરલ પટેલ, ફતેહસિંહ ગોહિલ તથા મુખ્ય વક્તા તરીકે પૂર્વ વન મંત્રી મોતીસિંહ વસાવા સહિત અન્ય અગ્રણીઓએ ઉપસ્થિત રહી વીર બાળ દિનની ઉજવણીનું મહાત્મય વર્ણવવા સાથે ધર્મ અને સિદ્ધાંતોની સુરક્ષા માટે તેમના જીવનનું બલિદાન આપનાર બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ પ્રસંગે નારાયણ વિદ્યાવિહાર શાળાના આચાર્ય ડોક્ટર મહેશભાઈ ઠાકર સહિત શાળા પરિવારના સભ્યો અને ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. શાળા ખાતે વીર બાળ દિન અંગે પ્રદર્શનનું પણ આયોજન કરાયું હતું, જેનું પણ ઉપસ્થિતોએ નિહાળ્યું હતું.
સર્વે આગેવાનો, દેશના વડાપ્રધાન બે હજાર બાવીસમાં નવમી જાન્યુઆરીએ વીર બાલ દિવસ ઉજવવા માટે છવ્વીસ ડિસેમ્બરની તારીખ નક્કી કરી હતી. આજે આખા ભારત દેશની અંદર સમગ્ર દેશ અને વિશ્વના બી કેટલાક દેશો વીર બાલ દિવસની ઉજવણી કરે છે અને છવ્વીસ ડિસેમ્બર એટલા માટે નક્કી કર્યું કે દસમા ગુરુ ગોવિંદસિંહ ના આખો પરિવાર, સાહેબજાદા, એમના દીકરાઓ, એમના ભાઈઓ, એમના અનુયાયીઓ, જે એમને મુઘલ સામ્રાજ્યએ ધર્મ પરિવર્તન કરવા માટે, મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે જે જુલ્મ અને અત્યાચાર કર્યા હતા અને એ અત્યાચારની અંદર વિશેષ બે વીર બાળકો, એક સાત વર્ષના જે વીર બાલક હતા એ જોરાવરસિંહજી સાહેબજાદા અને બીજા નવ વર્ષના સાહેબજાદા ફતેહસિંહજી હતા. એ બંને વીર બાળકો એ જે બલિદાન આપ્યું ધર્મ ખાતર, ધર્મની રક્ષા ખાતર, આટલી નાની ઉંમરમાં એક મહાન કાર્ય કર્યું, એટલે એમના યાદમાં એ વીર બાળકોને આપણે શ્રદ્ધાંજલિ આપીએ, એ વીર બાળકોને આપણે યાદ કરીએ અને આપણા બાળકોને એની પ્રેરણા મળે એના માટે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને કાર્યક્રમ ખૂબ સારી રીતે ઉજવવામાં આવ્યો. બધા આગેવાનોએ માર્ગદર્શન પણ પૂરું પાડ્યું.
युद्ध करने के बाद गुरुजी जब किला छोड़कर अभी कुछ ही दूरी पर गए थे, कि मुगलों की फौज ने धोखे से फिर से हमला कर दिया। सरसा नदी के किनारे मुगलों और गुरुजी की सेना के बीच भयंकर युद्ध हुआ। उफनती हुई सरसा नदी को पार करते समय गुरुजी का परिवार दल से बिछड़ गया। गुरु गोविंद सिंह जी बड़े साहिबजादों बाबा अजित सिंह, बाबा जुझार सिंह तथा कुछ सिखों के साथ चमकौर पहुंच गए। चमकौर के मैदान में हुई संसार की अनोखी जंग। दस लाख मुगल फौजों का मुकाबला करते हुए गुरुजी के दोनों बड़े साहिबजादे शहीद हो गए।